Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. આજે આખો દિવસ મહારાષ્ટ્રના રાજકારણની અંદર જબરજસ્ત ગરમાટો રહ્યો, કારણ કે સવારે ભાજપ અને કોંગ્રેસે ગઠબંધન કર્યું, ભાજપે એઆઈ એમઆઈએમની સાથે ગઠબંધન કર્યું અને સાંજ સુધીમાં તો બંનેના છેડા ફાટી ગયા અને આને અંદર સખત ગરમાટો રહ્યો. તો એ મુદ્દા પર થોડી ડિટેલમાં વાત કરીશ, પરંતુ એ પહેલા જે નાના મોટા સમાચારો છે એ હું તમારી સાથે શેર કરી લઉં. તો સુરતની અંદર નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસથી આઈપીએસએલ અને આઈપીએસએલ શરૂ આઈએસપીએલ શરૂ થઈ રહ્યું છે, ઇન્ડિયન સ્ટ્રીટ પ્રીમિયર લીગ, અને આ સુરતના લાલભાઈ ક્રિકેટ સ્ટેડિયમ પર થવાની છે અને બોલિવૂડની ઘણી બધી સેલિબ્રિટીઝ અમિતાભ બચ્ચન, સલમાન ખાન, અક્ષય કુમાર, અજય દેવગન, ઋત્વિક રોશન, આ સિવાય બી ઘણા બધા સૈફ અલી ખાન, કરીના કપૂર અને સચિન તેંડુલકર, આ બધી સેલિબ્રિટી સુરત આવવાની છે અને મેચ રમાવાની છે અને જોરદાર તૈયારીઓ ચાલી રહી છે. બીજા એક મોરબીથી એવા ન્યૂઝ સામે આવ્યા કે મોરબીના ભાજપના જિલ્લા પ્રમુખ જયંતિ રાજકોટિયાને મોટું દેવું થઈ ગયું છે અને વિદેશ ભાગી રહ્યા છે એવી એક ચર્ચાએ જોર પકડ્યું અને જયંતિ રાજકોટિયાએ પ્રેસ કોન્ફરન્સ કરી અને કીધું કે મને સાડી ત્રણસો કરોડનું દેવું થઈ ગયું હતું, પરંતુ સિત્તેર ટકા રકવાઈ ગઈ છે, એકસો ને પચીસ કરોડ રૂપિયા બાકી છે, એ બે બે ત્રણ વર્ષમાં ચૂકવી દઈશ અને હું કશે ભાગી જવાનો નથી, અહીંયા મોરબીમાં જ છું. બીજો, સુપ્રીમ કોર્ટે આજે ગૌતમ અદાણીની કંપનીને રાહત થઈ અને ગુજરાત સરકારને ઝટકો લાગે એવો ચુકાદો આપ્યો છે. એક કેસની અંદર સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને કીધું છે કે પાંચસો કરોડનું રિફંડ ગૌતમ અદાણીને આ આદેશના આઠ દિવસ પછી ચૂકવવાનું છે. અગિયાર જાન્યુઆરીથી ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની વન ડે મેચ વડોદરામાં રમાવાની છે અને આજે જ્યારે વિરાટ કોહલી અને શુભમન ગિલની ટીમ વડોદરા એરપોર્ટ પર આવી તો એટલી બધી ગર્દી થઈ ગઈ કે વિરાટ અને ખેલાડીઓને મુશ્કેલી પડી જાય એટલી બધી પબ્લિક ત્યાં ભેગી થઈ ગઈ હતી. અમદાવાદની અંદર પાંચ લાખ વિદ્યાર્થીઓએ એવી પ્રતિજ્ઞા લીધી છે કે ઉત્તરાયણના દિવસે સવારે નવ વાગ્યા પહેલાં અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ નહીં ચગાવે, કારણ કે આ દરમિયાન પક્ષીઓનો સમય હોય છે સવારે નવ વાગ્યા પહેલાંનો અને સાંજે પાંચ વાગ્યા પછીનો, એટલે એ સમયે પક્ષીઓને મુશ્કેલી નહીં થાય એના માટે અમદાવાદમાં પાંચ લાખ વિદ્યાર્થીઓએ આવી પ્રતિજ્ઞા લીધી છે.
વૈભવ સૂર્યવંશી આજે ફરીથી એક વખત ઝળકી ગયો છે. આફ્રિકાની અંડર નાઇન્ટીનની મેચમાં વૈભવ સૂર્યવંશીએ ત્રેસઠ બોલની અંદર સેન્ચુરી ફટકારી દીધી અને ચુમ્મોતેર બોલમાં એણે એકસો ને સત્તાવીસ રન માર્યા, એમાં દસ સિક્સર અને નવ ચોગ્ગાનો સમાવેશ થાય છે. અમદાવાદની એચ એમ પટેલ કોલેજના ટ્રસ્ટી પાંચ લાખ રૂપિયાની લાંચમાં પકડાયા છે અને એક ફાઇલ ઉપર સાઇન કરવા માટે એચએમ કોલેજના ટ્રસ્ટી છે તિમીર અમીન, એણે પાંચ લાખ માંગેલા હતા અને વોચમેનને લોંચની લાંચની રકમ લેવા માટે મોકલેલો હતો, પરંતુ એસીબીના છટકામાં વોચમેન પકડાઈ ગયો અને વોચમેને કબૂલ કરી લીધું કે આ તો ટ્રસ્ટીના પૈસા લેવા આવેલો, એટલે ટ્રસ્ટીની પણ ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદમાં તેર જાન્યુઆરીએ ગૌરવવંતા ગુજરાતી એવોર્ડનો એક કાર્યક્રમ થવાનો છે ગોતાના સંકુશ ફાર્મની અંદર અને બોલિવૂડ અભિનેત્રી રાની મુખર્જી આ કાર્યક્રમની અંદર આવવાની છે. સુરતમાં દસમી ફેબ જાન્યુઆરીના દિવસે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનો કાર્યક્રમ અડાજણ વિસ્તારમાં થવાનો છે. અને બીજા એક સમાચાર એ છે કે મુંબઈની અંદર અગિયાર જાન્યુઆરીના દિવસે ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે બંને ભાઈઓની એક જાહેર સભા શિવસેના ભવન પાસે મળવાની છે એવું જાણવા મળ્યું છે. હવે મુખ્ય મુદ્દાની વાત કરું કે આજે મહારાષ્ટ્રના રાજકારણની અંદર એવી ઉથલપાથલ થઈ અને સાંજે પછી જે થયું એના પરથી એવું લાગે કે આ મોટા મોટા રાજકારણીઓ નાના નાના છોકરાઓને સમજાવતા હોય એવી આખી વાત થઈ ગઈ છે. હવે વાત એમ બની કે મહારાષ્ટ્રની અંદર અંબરનાથ મહાનગરપાલિકા સોરી અંબરનાથ નગરપાલિકાની ચૂંટણીમાં ટોટલ ઓગણસાઠ કોર્પોરેટરો એટલે ઓગણસાઠ બેઠકો પર ચૂંટણી હતી. એમાં એકનાથ શિવસેનેની જે સેના છે, શિવસેને શિંદે શિવસેના, એને અઠ્યાવીસ બેઠકો મળી, એટલે આમ સૌથી મોટી પાર્ટી હતી. અને ભાજપને પંદર બેઠકો મળેલી, કોંગ્રેસને બાર અને એનસીપી અજીત પવારને ચાર. તો સવારમાં એવું બન્યું કે અંબરનાથ નગરપાલિકામાં સત્તા મેળવવા માટે ભાજપ અને કોંગ્રેસે હાથ મિલાવી દીધા, અજીત પવારે પણ હાથ મેળવી દીધા અને એનું નામ અઘાડી ગઠબંધન બી રાખી દીધું. બધું ઓકે થઈ ગયું કે ભાઈ આપણે અંબરનાથ નગરપાલિકામાં સત્તા બનાવવાની છે. બીજી તરફ અકોટ કરીને એક વિસ્તાર છે કે ત્યાં ગાડી પણ ભાજપને માત્ર અગિયાર બેઠકો મળી, ત્યાં ગાડી ટોટલ પાંત્રીસ બેઠકો હતી અને એમાં ઓવેસીની પાર્ટીને પાંચ અને શિવસેના શિવસેના, એનસીપી અજીત પવાર, એનસીપી શરદ પવાર બધાની સાથે ભાજપે ગઠબંધન કર્યું અને એઆઈએમ ઓવૈસી સાથે પણ ગઠબંધન કરી લીધું અને અકોટની અંદર પણ સત્તા મેળવવાનો પ્રયાસ કર્યો. આટલું બધું સવાર સુધી ચાલ્યું અને સોશિયલ મીડિયા, મીડિયા બધી જગ્યાએ આ વાતનો ચર્ચા થઈ, હોબાળો થયો અને લોકોએ ક્રિટિસાઇઝ બી કર્યું કે ભાઈ, જે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરે છે એ કોંગ્રેસની સાથે ગઠબંધન કરી નાખે. સાંજ પછી આખું ચિત્ર બદલાઈ ગયું અને દેવેન્દ્ર ફડણવીસ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી સામે આવ્યા અને એમણે એમ કીધું કે અરે, આ તો મને ખબર જ નહીં હતી, અમે કોંગ્રેસ કે એઆઈ એઆઈ એમઆઈએમની સાથે કોઈ ગઠબંધન કરી જ નહીં શકીએ, આ વાત અમારા માટે સ્વીકાર્ય જ નથી, તો આવું કેવી રીતના થાય? તો દેવેન્દ્ર ફડણવીસે કીધું કે સ્થાનિક જે નેતાઓ છે એમણે એમની સમજથી કોંગ્રેસની સાથે ગઠબંધન કરી નાખ્યું, પણ આ અમારા અનુશાસનની વિરુદ્ધમાં છે, એટલે આવું ગઠબંધન તાત્કાલિક ધોરણે રદ કરવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે, એવું દેવેન્દ્ર ફડણવીસે કીધું. અને અકોટમાં પણ જે ગઠબંધન કરવામાં આવેલું હતું એ પણ ફડણવીસે કીધું કે એ પણ કેન્સલ કરવામાં આવે છે. બીજી તરફ કોંગ્રેસે પણ એવું કીધું કે બાર કોર્પોરેટરો કે જેણે ભાજપની સાથે ગઠબંધન કરેલું હતું એ બારે બાર કોર્પોરેટરોને કોંગ્રેસે સસ્પેન્ડ કરી દીધા. હવે કોંગ્રેસે પણ એમ જ કીધું કે અમને ખબર જ નહીં હતી કે ગઠબંધન કરી દીધું. આ એકદમ એ નવાઈની વાત લાગે કે કોંગ્રેસના સ્થાનિક કોંગ્રેસના સ્થાનિક નેતાઓ અને ભાજપના સ્થાનિક નેતાઓ આટલો મોટો ખેલ પાડી દે, આટલું મોટું ગઠબંધન કરી દે અને મુજબ ભાજપ અને કોંગ્રેસના મોટા નેતાઓને ખબર જ નહીં પડે. એકચ્યુઅલી આ વાતનો એટલો બધો હોબાળો મચી ગયો એટલા માટે પછી આ નિર્ણય લેવાયો હોવાનું કહેવામાં આવે છે, કારણ કે સંજય રાઉતથી માંડીને બધી જ પોલિટિકલ પાર્ટીઓ પણ ચડી બેઠી હતી કે આ ભારત ભાજપની કોઈ નીતિમત્તા જેવું છે કે નહીં, કે સત્તા મેળવવા માટે કોંગ્રેસની સાથે કંઈ પણ હદે જઈ શકે. પણ સાંજ પડતા બધું ખેલ પૂરો થઈ ગયો. આમાં એકનાથ શિંદેની શિવસેનાને ફાયદો થઈ ગયો, કારણ કે અંબરનાથની અંદર સૌથી મોટી પાર્ટી તરીકે એકનાથ શિંદેની શિવસેના હતી અને એને સત્તા મળે એવી હતી, પરંતુ ગઠબંધનને કારણે સત્તાથી દૂર થઈ ગઈ હતી. પણ હવે જ્યારે ભાજપ અને કોંગ્રેસે ગઠબંધન તોડી નાખ્યું છે અને કોંગ્રેસના બાર કોર્પોરેટરને બી સસ્પેન્ડ કરી નાખ્યા છે, એટલે અંબરનાથની અંદર સત્તાનો જે રસ્તો છે એ એકનાથ શિંદે માટે ખુલ્લો થઈ ગયો છે. એટલે હવે ત્યાં આગળ શિંદે પોતાની પાર્ટીનું સત્તા બનાવી શકશે. પણ આખો દિવસે આજે મહારાષ્ટ્રનું રાજકારણ આ બાબતે ગરમા ગરમા ગરમાટો રહ્યો કે સવારે ગઠબંધન અને સાંજે તો છૂટાછેડા પણ થઈ ગયા. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.